આગળ વાત કરીએ સમાચારોમાં, સુરત શહેરના તમામ આરોગ્ય કેન્દ્રના નર્સિંગ કર્મચારીનો વિરોધ સામે આવ્યો છે. વિવિધ માંગને લઈને નર્સિંગ કર્મચારીઓએ વિરોધ પ્રદર્શન કર્યું છે. પાલિકા સંચાલિત સ્મીમેર અને મસ્કતી હોસ્પિટલ સહિતના તમામ કર્મચારીઓની હડતાલ. સ્મીમેર હોસ્પિટલમાં હનુમાન ચાલીસાનો પાઠ કરી વિરોધ નોંધાવ્યો છે. તાત્કાલિક સ્ટાફની ભરતી સાથે નર્સિંગ ભથ્થું ચાલુ રાખવા માંગણી કરવામાં આવી છે. યુનિફોર્મ અને વોશિંગ ભથ્થામાં પણ વધારો કરવાની ખાસ માંગણી કરવામાં આવી છે.
વિવિધ માંગણીઓને લઈને સ્મીમેર હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ જે છે હડતાલ પર ઉતર્યા છે. હાલ તમે દ્રશ્ય જોઈ શકો છો કે મોટી સંખ્યામાં સ્મીમેર હોસ્પિટલની અંદર જે છે આજે નર્સિંગ સ્ટાફ છે હડતાલ પર ઉતર્યા છે અને ખાસ કરીને હનુમાન ચાલીસા બોલીને જે છે વિરોધ દર્શાવી રહ્યા છે. અહીં સીધા આપણે નર્સ છે, આપણે સીધા એમની જોડેથી જાણીશું કઈ રીતના સમગ્ર વિરોધ છે તમારો.
અમારે મુખ્ય વિરોધ એ છે, અમે લોકો હનુમાન ચાલીસા બોલીને ભગવાનને હવે અરજી કરવા માંગીએ છીએ, કારણ કે આ આગળ અધિકારીઓને પણ અરજી કરી છે, આજે પણ આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે, પણ દર્દીને નુકસાન ન થાય એ રીતે અમે હંમેશા માંગણી કરી છે. અને આજે પણ દરેક નર્સિસ ઓફ ડ્યુટી અહીંયા હાજર છે મોટી સંખ્યામાં. મેઇન ત્રણ અમારી માંગણી છે. એક કે અમારું યુનિફોર્મ એલાઉન્સ આપવામાં આવતું નથી, જ્યારે નર્સિસ સિવાય તમને નર્સિસ ક્યારેય પણ યુનિફોર્મ વગર જોવા નહીં મળશે, તો એમનું ધોલાઈ ભથ્થું ઓછું છે અને કેટલાકની બઢતી પ્રમાણે બંધ કરવામાં આવ્યું છે. અને યુજી અને પીજી મેડિકલ સીટ વધે છે, હોસ્પિટલની બેડની સંખ્યા વધે છે, પણ નર્સિસની સંખ્યા વધતી નથી, જેથી કરીને અમને દર્દીની સેવામાં પણ હવે તકલીફ પડી રહી છે. એટલા માટે અમારી મુખ્ય માંગણી એ છે કે નર્સિસની ભરતી કરવામાં આવે, નર્સિંગ એલાઉન્સ આપવામાં આવે સેન્ટ્રલ ગવર્મેન્ટ પ્રમાણે, અને અમારી અરજીને સાંભળવામાં આવે. અને અમે દર્દીની સાર સંભાળમાં કોઈ પણ જાતની તકલીફ પાડ્યા વગર આ વસ્તુ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અને અમારી માંગણી ઉપરના અધિકારીઓ સ્વીકારે, અમારી વિનંતીને સ્વીકારીને જલ્દીથી ચાલુ કરે એવી અમારી ઈચ્છા છે.
બિલકુલ ચોક્કસ કે જે છે મોટી સંખ્યામાં વિરોધ દર્શાવી રહ્યો છે. હાલ તમે જોઈ શકો છો કે તમામ જે છે નર્સ જે છે હાલ મોટી સંખ્યામાં જે છે બ્રધર સહિત અહીં હાલ વિરોધ દર્શાવી રહ્યા છે, કારણ તેઓની લાંબા સમયથી માંગ છે કે નર્સિંગ જે એલાઉન્સ છે જે સેન્ટ્રલ ગવર્મેન્ટ પ્રમાણે આપવામાં આવે છે. આને લઈને અનેકો વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી કોઈ રીતના રજૂઆત સાંભળવામાં નહીં આવતા આખરે આજે જે છે મોટી સંખ્યામાં જે છે નર્સિંગ સ્ટાફ જે છે અહીં હાલ ભેગા થયા છે. હાલ તમે દ્રશ્ય જોઈ શકો છો કે ખાસ કરીને જે લોકો જે છે તેમને ક્યાંક અહીંયા પ્રસાદ જે છે પ્રસાદ પણ જે છે ક્યાંક આપવામાં આવ્યો છે હનુમાન ચાલીસા બોલીને, અને હાલ રીતના જે છે આ નર્સિંગ એલાઉન્સમેન્ટ સેન્ટ્રલ ગવર્મેન્ટ પ્રમાણે આપવામાં આવે તેવી માંગ જે છે હાલ તમામ જે છે લોકો જે છે અહીંયા કરી રહ્યા છે. કારણ જે રીતના જે છે હડતાલને લઈને ક્યાંક અહીંયા જે છે દર્દીઓને પણ હાલાકી પડી શકે છે, પરંતુ લાંબા સમયથી માંગ જે છે તંત્ર દ્વારા સ્વીકારવામાં નહીં આવતા આખરે વિરોધ કરીને જે છે નર્સિંગ જે છે સ્ટાફ જે છે માંગ પૂરી કરવા તેઓ લોકો હાલ જે છે અહીંયા પ્રદર્શન કરી રહ્યા છે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.